પછી ભગવદાનંદ સ્વામીએ પૂછ્યું છે, જે ભક્તજનના મનને વિશે ભગવાનને ભગવાનના ભક્તનું અખંડ મહાત્મ્ય હોય તે બીજાને કેમ જણાય? ત્યારે મહારાજે ઉત્તર કર્યો, ભગવાનને તેમના ભક્તની નિર્વ્યાજપણે
અત્યારે તો બોલી દે એટલે મહાત્મ થઈ ગયો. એ બસ સભામાં બોલવું પડે કે સ્વામી એટલા ચાંદ્રાયણ કર્યા છે ને, એટલા તો મહાન છે, એટલા આવા છે. અટાણે તો એવું છે મહાત્મ. મહારાજે આવું કીધું છે.
ત્યારે મહારાજે ઉત્તર કર્યો, ભગવાનને તેમના ભક્તની નિર્વ્યાજપણે અને નિષ્કપટપણે સેવા કરે તથા જેના ઉપર ખૂબ મમતા હોય.
સેવા છે એ મહાત્મ્યનું Indicator છે. અને એ પાછી કેવી?
નીચી
નિર્વ્યાજ, અપેક્ષા વિનાની. અપેક્ષા હોતે હોય તો સેવા મને કરવા દોડે દોડે પૂરી થાય ત્યાં સુધી, પૂરી થાય ત્યાં સુધી મને દોડે દોડે કરવા. પણ અપેક્ષા વિના નિર્વ્યાજ સેવા કરે, નિષ્કપટ સેવા કરે તો એ એનું Indicator છે. માધ્યમ બોલી દેવું અને સભામાં એનાઉન્સ કરી દેવું એ એનું Indicator નથી.
ભગવાનને તેમના ભક્તની નિર્વ્યાજપણે
જેને મહાત્મ્ય હોય તો એને મનમાં શંખ ના હોય કે કોઈ મને ચાન્સ મળે સેવા કરવામાં હું મુખ્ય જોઈએ.
તક
કાલે ઓલા ઓલામાં આવ્યું હતું ને,
તક
ઈચ્છા ઈચ્છા જોઈએ. રતન ટાટાની દ્રષ્ટાંત દીધું.
Service mentality.
Mentality એટલે ઈચ્છા જોઈએ ને કે મારે પ્રમાણિકતાથી કરવી છે. કોઈ એને કે ફોર્સ કરવા નતું ગયું કે ભાઈ હાલો રેલવેમાં કોઈ ઓલા થયા હોય ને એને જાઓ, કે આ બાને મારે સેવા થઈ જાય, આજ મોકો મળ્યો છે મને. ફરજ તો છે એની, પણ એના કરતા મને આ મોકો મળ્યો છે, એટલે એવી એને મનમાંથી ઈચ્છા જોઈએ. ઈચ્છા વિના સેવા નથી થતી. સેવા ધર્મ પરમ ગહનો યોગી નામ અપ્યગમ્ય, એટલે યોગીઓને સેવા કરતા નથી આવડતી એવું એવું છે. સેવા ધર્મ પરમ ગહનો યોગી નામ અપ્યગમ્ય, યોગીઓને પણ હાથમાં આવતો નથી એવો સેવા ધર્મ છે, એ ગહન છે. તો એનો અર્થ હું યોગીને ખબર નથી પડતી કે બંધિયાળા પણ આવી ગયું હોય, શું થયું?
ઈચ્છા નથી થતી, માલિપાથી ખ્વાહિશ નથી જાગતી કે હું કોકની સેવા કરું, હું કોકની સેવા લઉં, એવું એમ થાય. સિદ્ધિ આવી ગઈ હોય ને, અને બે બે ટેવાઈ ગયા હોય, યોગીઓ તો તો જ કહેવાય. બેઠા વિના યોગી થઈ શકે? બેઠા વિના ને ઓલું માળા ઘુમાવ્યા વિના યોગી થોડો થઈ શકે. કે ધ્યાન કરે, માળા ફેરવે, બીજું બધું કરે તો યોગી થઈ શકે. એટલે એને ટેવ જ પડી ગઈ હોય કે બીજા કોઈ બીજા કોઈક આવીને સેવા કરી દે, આપણે થોડા સેવા કરવા જઈએ. એટલે એને ખ્વાહિશ નથી જાગતી, ઈચ્છા નથી થતી, એને નથી ખબર પડતી એવું નથી, એ કરી શકતા એમ નથી એવું નથી, પણ એક જ છે, ઈચ્છાની શૂન્યતા છે. એટલે બધા સાધન સામગ્રી હોય તો એ કરી ન શકે. ઘણા ગ્રહસ્થ હોય ની ઘણી સેવા કરવાની ક્ષમતા હોય પણ ઈચ્છા ન હોય તો કરી ન શકે. ઘણા સાધુઓ હોય ને એમાં ઝાઝા ગુણ હોય તો ઝાઝા ગુણ હોય એટલે સેવા કરવાની ક્ષમતા ઝાઝી છે, એનો અર્થ એવો થયો. સેવા કરવાની ક્ષમતા ઘણી છે પણ કરે નહીં, ઝીરો કરે ઝીરો. એનું કારણ શું?
ઈચ્છા નથી.
ઈચ્છા નથી. ઈચ્છા હોય તો મને થાવ, એને ઈચ્છા હોય તો મને થવા. એટલે આને મનમાં એવી ઈચ્છા છે કે મને ચાન્સ મળી ગયો. જો કોઈ ઓલું હોય તો એને એમ ચાન્સ માની અને મને કરવા તો સેવા થાય, નહીં તો સેવા નથી થતી. કઈ સાધન સામગ્રી હોય એટલે સેવા થઈ જાય, કે સગવડતા હોય એટલે સેવા થઈ જાય, કે સદગુણો હોય એટલે સેવા થઈ જાય, કે કઈ કેપેબિલિટી હોય એટલે સેવા થઈ જાય. એ તો બધી ખાલી ચોકડો છે. ઈચ્છા હોય તો સેવા થાય. સેવા છે એ, અને સેવા એ સેવાની ઈચ્છા એ એના માધ્યમનું Indicator છે કે આ એનું માધ્યમ જાણે છે એટલે એની સેવામાં પ્રવર્તે છે. માધ્યમ નથી જાણતો એટલે સેવામાં નથી પ્રવર્તતો. એટલે સેવાના બે બે જ છે એમ કે ઓલા માલિપાના બી, કાંઈ એને હેત હોય ને કાં હોય માહિત્યમ હોય. અગ્રહસ્થ હોય તો એને હેત છે એટલે એમ સેવામાં પ્રવર્તે છે. એને માહિત્યમ હોય એવું કઈ ન હોય, કાંઈ હેત હોય અને કા મારે કે હેતે કરીને ભક્તિ થાય ને કા માહિત્યમે કરીને ભક્તિ થાય. એટલે એને માહિત્યમ છે કે નહીં એનું Indicator હું, એને બતાવનારો હું, કાંટો હું એમ. તો કે એને મન કર્મ વચને એ સેવાના ચાન્સ શોધતો હોય, આવી પડે ને કરે એમ નહીં, વેઠ ઉતારી દે એવું નહીં એમ. એ સેવાના ચાન્સ શોધતો હોય કે આમાંથી ક્યાં મને મળે.
તમારે કે એનું માધ્યમ છે, એને એના હૃદયમાં માધ્યમ પડ્યું છે.
ભગવાન અને તેમના ભક્તની નિર્વ્યાજપણે અને નિષ્કપટપણે સેવા કરે તથા જેના ઉપર ખૂબ મમતા હોય એવી વાલી વસ્તુનું સમર્પણ કરે. આ બે વાના હૃદયમાં અંદર પડેલા મહિમાને બહાર
સમર્પણ અને સેવા બે નોખા નોખા છે. પોતે હોલ્ડ કરતો હોય એ સામાને હોલ્ડ કરી દે. પોતે હોલ્ડ કરતો હોય છે, સદગુણો છે એ પોતાની હોલ્ડિંગની વસ્તુ છે, માલિકીની વસ્તુ, એ એની સેવામાં વાપરે અને પોતે પોતે એની સેવામાં પ્રવર્તે. એટલે એ બે Indicator છે કે એને એનું માધ્યમ છે, સમર્પણ અને સેવા. ગ્રહસ્થ સેવા નથી કરી શકતા તો સમર્પણ કરે છે, સાધુ સમર્પણ નથી કરી શકતા તો સેવા કરે છે. પણ બે જાત એક જાતનું સમર્પણ જ છે અને બે એક જાતની સેવા છે, જુદું જુદું નથી.
અથવા
રસ્તા બે છે,
અથવા તો સ્થૂળ વસ્તુ એનું સમર્પણ એવું ગણાય.
એનું સમર્પણ ગુણોનું સમર્પણ થાય, એને અર્થે જીવે તો એ ગુણોનું સમર્પણ કહેવાય ને. નિત્યાનંદ સ્વામીની વિદવત્તા હતી તો એ સમર્પિત વિદવત્તા હતી. એ વિદવત્તાનો ઉપયોગ એને શું કર્યો?
મહારાજને
મહારાજની સેવામાં. મહારાજ બ્રહ્માનંદ સ્વામીની જે હોશિયારી હતી એ હોશિયારીનો ઉપયોગ શું કર્યો? તો મહારાજની સેવામાં કર્યો. ગોપાળાનંદ સ્વામીની સામર્થ્ય હતી તો એનો ઉપયોગ શું કર્યો? એ તો બધા ગુણો છે, થોડ વસ્તુ નથી, પણ તો એ સમર્પણ થાય. એ એ ગુણો એના એ સમર્પિત ગુણો થઈ શકે. એની આવડત હોય તો એને સમર્પિત થઈ, ડેડિકેશન હોય. પણ એ થાય ક્યારે?
ઈચ્છા હોય તો.
એના હૃદયમાં માધ્યમ પડ્યું હોય તો એની ઈચ્છા જાગે. ઈચ્છા વિના ન થાય, ઈચ્છા વિના થોડો થતા છે. એને મનમાં એમ થાય કે મારામાં આ ગુણ છે તો મારે આ ગુણને સેવામાં લગાડવા છે. બ્રહ્માનંદ સ્વામીને એમ થયું છે કે આપણામાં પ્લસ પોઈન્ટ છે તો એને મહારાજની સેવામાં લગાડી. નિત્યાનંદ સ્વામીને એમ થયું છે, ગોપાળાનંદ સ્વામીને એમ થયું છે કે આપણામાં આ પ્લસ પોઈન્ટ છે તો એ પ્લસ પોઈન્ટ બીજે ક્યાંય ન જાય, મહારાજમાં એકલામાં જાય.
એટલે બીજે ક્યાંય ન જાય એવું હોય, જેટલું મહાત્મ્ય એને ખુમારી ચડી ગઈ હોય એટલું એને ઓલું સોલિડ થાય, બીજે ક્યાંય જવું જ નથી, અહીંયા જ જવું છે. પણ મહાત્મ છે એનું Indicator આ છે, સમર્પણ અને સેવા. એ બે વાના ન હોય અને ગાયે રાખે તો એને ચેતવું જોઈએ એનાથી, તો એનાથી એને ચેતવું જોઈએ.
ભગવાન અને તેમના ભક્તની નિર્વ્યાજપણે અને નિષ્કપટપણે સેવા કરે તથા જેના ઉપર ખૂબ મમતા હોય એવી વાલી વસ્તીનું વસ્તુનું સમર્પણ કરે, આ બે વાના હૃદયમાં અંદર પડેલા મહિમાને બહાર દેખાવાના ચિહ્નો છે. મહારાજ કહે, નિષ્કપટ સેવા કરે, પગે લાગે, માથું દાબે, પગ દાબે, માંદા સાધુની ખબર રાખે, મનગમતી વાલી વસ્તુ સંતને આપીને રાજી થાય, ત્યારે તેના અંતરમાં ભગવાનને સંતનું મહાત્મ્ય અખંડ છે એમ જાણવું.